દાડમના પ્લોટમાં આવ્યા છીએ. મસ્ત ફ્લાવર સેટિંગ થઈ ગયું છે. ફ્રૂટ ડેવલપમેન્ટનો ટાઈમ ચાલે છે અત્યારે. તમે જોઈ શકો છો, ફ્રૂટ મસ્ત મજાના સેટ થઈ ગયા છે. 80થી લઈને 100 ફ્રૂટ સેટ થયા છે પર ઝાડ પર. થોડોક થ્રિપ્સનો એટેક થઈ ગયો છે, પણ થોડું ઘણું સોર્ટિંગ પ્લાન્ટમાં કરી નાખશો એટલે વાંધો નહીં આવે. બાકી માલ એકદમ સેટ થઈ ગયો છે. બધા વ્યવસ્થિત પ્લોટમાં માલ સેટ છે અત્યારે. ફંગસનો પ્રોબ્લેમ છે નહીં એટલો બધો આ પ્લોટમાં. એકદમ મસ્ત શાઇનિંગ છે, ડેવલપમેન્ટ પણ સારું છે. લગભગ ઇથરલના 3 મહિના થયા છે પ્લોટમાં, ચોથો મહિનાની શરૂઆત છે. ફ્લાવરિંગને બાકી સેટ થઈ ગયું છે. રૂબીનું ઝાડ આવી ગયું છે વચ્ચે એક. આ ઝાડ એક સુકાઈ ગયું છે. આનો કોઈ સોલ્યુશન હોય તો કહીજો તમારી પાસે. આમાં તો જો ભરચક લાગી ગયો. આમાં તો 150 જેવી ડેડી સેટ થઈ ગયું એવું લાગે છે.
આ નીચેનો પ્લોટ છે, આ ઉપરનો પ્લોટ છે. આ પ્લોટમાં 10-15 દી લેટ હતી ઉપરના પ્લોટથી. આમાં તો એવરેજ 100થી લઈને 150 ફ્રૂટ સેટ થયા છે. ત્યારે ફ્લાવરમાં જે ફ્રૂટ સેટ છે એનો કલર ચેન્જિંગ ચાલે છે, મતલબ લાલમાંથી ગ્રીન સ્ટેજ. ને આ છેલ્લો મોટો પ્લોટ છે કે જેમાં થોડો બ્લાઇટ જે છે તેલિયો કે એનો પ્રોબ્લેમ હતો, એટલે આપણે છેલ્લે આ પ્લોટમાં આવ્યા. બાકી બીજા પ્લોટમાં એટેક થવાની સંભાવના રહે એટલે આપણે આ પ્લોટમાં છેલ્લે વિઝિટ કરી. આમાં પણ ખૂબ સારું સેટિંગ થઈ ગયું છે માલનું, તમે જોઈ શકો છો. કદાચ આ પ્લોટમાં બ્લાઇટ હતો એટલે તમને કદાચ દેખાડું હમણાં બ્લાઇટ જે દેખાય ફ્રૂટમાં, જે તેલિયો કયો છો જે આ ફ્રૂટમાં છે, કદાચ તમે જોઈ શકો, દેખાય જો તેલ જેવું ટીપું છે. બીજું જે ફ્રૂટ છે જે આ પણ તેલિયાનું જ છે. જે તમે જોઈ શકો છો તેલ જેવા ટીપા દેખાય છે, બેક્ટેરિયલ બ્લાઇટ છે જે આ. ઘણા ખરા ફ્રૂટ આવી રીતે તમે જોઈ શકો ફાટી જાય, જે બેક્ટેરિયલ બ્લાઇટનો એટેક હોય એ ફ્રૂટ ફાટી જતા હોય છે. એટલો બધો એટેક નથી, પરંતુ ઘણા ખરા ઝાડમાં જે છે તમે ફ્રૂટ ફાટી નાખે. ગ્રીન સ્ટેજમાં તેલિયાનો એટેક વધારે પ્રમાણમાં રહેતો હોય. બાકી ફ્રૂટ સેટિંગ સારું છે, પણ તેલિયાએ આ વખતે બચાવનો જે એરિયો છે એમાં વધારે હેરાન કર્યો હતો તેલિયાએ. તમે કદાચ ઘણા ખરા પ્લોટમાં દેખાણો હતો. બાકી ફ્રૂટ સેટિંગ એકદમ જોરદાર છે.